લોકો કોઈ સમસ્યાનો સામનો કરે ને એટલે એવો જવાબ આપે છે કે જો આ કામ અમારું નહીં થાય તો વિસાવદર વાળી થશે.
હમ હમ હમ
તો આ કામ માટેનો શબ્દ છે, વિચારો પરથી આવેલો શબ્દ છે, કઈ રીતે વિસાવદરવાળી શબ્દ?
વિસાવદરવાળી શબ્દનો લિટરલ અર્થ એવો છે કે વિસાવદરમાં જે રીતે ભાજપવાળાને હરાવ્યા જનતાએ અને જે રીતે એમના અહંકારને કંટ્રોલ કર્યો, એવી રીતે હવે તમને જોઈ લેશું. પણ એનો ગૂઢ અર્થ બહુ સુંદર છે. વિસાવદરવાળી એવું કહે છે કે પબ્લિકના અંદર ખૂબ આક્રોશ ભરેલો છે, સત્તા પ્રત્યે ખૂબ નારાજગી છે, પણ અત્યાર સુધી અમારી પાસે રસ્તો નહોતો ને એટલે અમે તમને ચલાવી લીધા. હવે તમારે જો અમારો મત જોતો હશે તો કામ કરવું પડશે, નહીતર પછી તમે મળો હામાં અમને, અમે જોશું તમને કેમ જીતો છો એમ.
હમ હમ
તમારી વિશ્વની કહેવાતી મોટી પાર્ટી, તમારા પેજ પ્રમુખો, કેડર બેજ બધાને હવા નો કાઢી નાખે કહેજો ને. વિસાવદર વાળીનો અર્થ આ છે કે આ તમારી કેડર બેજ ને શિસ્તબદ્ધ ને વિશ્વની એ બધું એટલે હતું કે અમે તમને મત દેતા હતા.
હમ હમ
હવે મળો કાકા હામાં એટલે તમને બતાવીએ કેવું કેડર બેજ છે ને કઈ વિશ્વની શિસ્તબદ્ધ પાર્ટી છે. તમારી શિસ્તના ડૂચાનો કાઢ નાખે કહેજો. એટલે એનો ગૂઢ અર્થ એમ છે કે લોકોમાં એવડો આક્રોશ છે કે તમે શું સમજો છો અમને, અમે તમને મત આપીએ એટલે તમે અમને આવું સમજો છો?
હમ હમ.
આવો હામાં મળો, હાલો આવતી ચૂંટણીએ. આ એનો ગૂઢ અર્થ છે. ને લિટરલ અર્થ એ છે કે ભાઈ અહંકાર મૂકો ને છાનામાના કામે વળગો.